ભરૂચની દૂધધારા ડેરીના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને દૂધધારા ડેરીની ચૂંટણીમાં હવે મહેશ વસાવાની એન્ટ્રી થઈ છે. મહેશ વસાવાએ ચૂંટણીમાં ઉતારી છે પોતાની પેનલ. એમએલએ અરૂણસિંહ નર્મદા ભાજપ પૂર્વ પ્રમુખ મેદાને છે અને હવે મહેશ વસાવાએ પેનલ ઉતારતા રાજકારણ ગરમાયું છે. ફોર્મ ભર્યા બાદ મહેશ વસાવાએ બંને પર આરોપ કર્યા છે. અરૂણસિંહ ભ્રષ્ટાચારી, પ્રકાશ દેસાઈ ગુનેગાર હોવાની વાત કરી છે. મહેશ વસાવાના આરોપોનો પ્રકાશ દેસાઈએ પણ જવાબ આપ્યો છે. જણાવ્યું છે કે ઝઘડિયામાં ભગવો લહેરાતા રઘવાયા હતા મહેશ વસાવા અને દૂધધારા ડેરીની વ્યવસ્થાપન સમિતિની ચૂંટણી યોજાઈ રહી છે.
ભરૂચ દૂધધારા ડેરીનું ઇલેક્શન આવ્યું છે અને આગળ પણ અમે ડિરેક્ટર અહીં ગાડી અમારા ચેરમેન ઘનશ્યામભાઈ એમની સાથે અમે પાંચ વર્ષે કર્યા ફરી અને આ ડેરીની વિકાસની અંદર નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લાની અંદર ઘણો વિકાસ થયો અને દૂધ ઉત્પાદકોને સારામાં સારા ભાવ અપાવ્યો, એમની આર્થિક સ્થિતિ સારી અને જે અમારું દૂધ ડેરીનું જે પ્રાંગણ છે, જે અમારું આજે ઓફિસો એટલી ફર્સ્ટ ક્લાસ બનાવી દીધી અને ત્રીસ એકર જે જગ્યા છે એ જગ્યા ભવિષ્યની અંદર આગળ અમને જ્યારે ખબર પડી કે એ જગ્યાઓ વેચી અને એની હરાજી કરી દેવામાં આવે, પણ જ્યારથી ઘનશ્યામભાઈને અમારી જ્યારે પેનલ બેઠી તો અમે એને વેચવા નહીં દીધી અને એનો અમે જબરજસ્ત ડેવલપ કર્યો છે. અને આવનારા સમયની અંદર દૂધ ઉત્પાદક તરીકે અમે અમે પણ અત્યારે ફોર્મ ભર્યું છે, એટલે અમે અમારી પેનલનું નામ આપ્યું છે દૂધ ઉત્પાદક સહકાર પેનલ. એના મારફતે અમે ત્રણ જણાએ આજે ફોર્મ ભર્યા છે.
ભરૂચ જિલ્લાની સહકાર પેનલ આખી આજે પંદરે પંદર સીટ ઉપર અમે ઉમેદવારો નક્કી કરી ચૂક્યા છે અને અમે ચૂંટણી લડીશું. દૂધ ધારકોને એને યોગ્ય ન્યાય નથી મળતો એટલા માટે જ આ પેનલનું નિર્માણ થયું છે. દૂધ ધારામાં જૂનો પ્લાન પર પણ અમે એ લોકોએ લાખેલો છે. હજુ સમય આવશે ત્યારે હું બધી ખુલ્લી વાત કરીશ, પણ આજે મારા પંદરે પંદર ઉમેદવારો જીતવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અમારે પેનલ ઉતારવાનું કારણ એક જ છે કે એક જે બીજા સંઘો આણંદ, બરોડા અને બધા સંઘો જો એક વર્ષનો દૂધ દૂધનો ભાવફેર આપતું હોય, જ્યારે ભરૂચ જિલ્લાનો સંઘ છ મહિનાનો ભાવફેર આપી અને સભાસદોને ખરેખર જે એમનો હક છે, એમના અધિકારો છે, એનાથી વંચિત રાખે છે.
અમે સાધારણ સભામાં આ બાબતે વિનંતી કરેલી કે ભાઈ, એક વર્ષનો તમે ભાવફેર આપો. જે તે સમયે હાલના ચેરમેનશ્રીએ ભાવફેર આપવા માટે સ્વીકારેલું પણ પણ તેના બી આઠ આઠ મહિનાના વાળા વીતી ગયા હોવા છતાં એમણે એ દિશામાં કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી. એટલે અમારે આ નવી પેનલ ઉતારી અને સંઘ સભાસદોના હિત માટેનો નિર્ણય કરવો પડ્યો છે.
છેલ્લા સત્તર વર્ષથી દૂધધારા ડેરીનો વહીવટ કરવાની મારા આ સભાસદોએ તક આપી છે અને સત્તર વર્ષના વહીવટ દરમિયાન ડેરીનો ખૂબ વિકાસ પણ થયો છે. એટલે આ વખતે મને વિશ્વાસ છે કે પંદર સીટોમાંથી પંદરે પંદર સીટ આ મારી પેનલને, મારા ઉમેદવારોને લોકો જીતાડશે અને ફરી પાછા બીજા પાંચ વર્ષ માટે આ ડેરીનો વિકાસ થાય તેવા વિશ્વાસ સાથે આ સુકાન અમને સોંપવાના છે. ઘનશ્યામભાઈ પટેલ, પ્રમુખ, દૂધધારા ડેરી, ભરૂચ.
ઘનશ્યામભાઈ, આ વખતે તમને એક નવો પડકાર આવ્યો છે, ઋષિ રાણાની પેનલ પર ઉતરી છે, બીજેપી અને બે સામ સામે તમે છો, કેવું રહેશે આ વખતે?
સાહેબ, સુગર ફેક્ટરીમાં ઓગણીસો ને પંચાણુંથી ચેરમેનની જવાબદારી સંભાળું છું. ભરૂચ દૂધધારા ડેરીમાં બે હજાર આઠથી જવાબદારી સંભાળું છું. પડકારો તો આ જે આવ્યા છે એની કરતા પણ બધા અઘરા અને મોટા પડકારો હતા, તે પણ અમે જીતીને આવ્યા છે. એટલે અમને આ પડકાર જેવું કંઈ લાગતું નથી. પડકાર ઝીલવો એ અમારો સ્વભાવ પણ છે મિત્રો.